એટલે જો ફેરા આવવાનું ચાલુ થઈ ગયું છે અને બાપ દીકરી જો બે આંટા ફેરા મારે છે, ધ્યાન રાખે છે નહીં. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. મોડા મોડા ઘણો તડકો નીકળી ગયો છે અને અત્યારે તો આપણે હવે ફરજે કે ફરજે નહીં, આમ તો હવે એમ કહેવાનું કે નવા મકાને નવા મકાને આવતા રહેશી ફૂલ ફેમિલી, કેમ કે આજે આપણું વાંસરીમાં પૂણીને એવું પૂરવાનું થશે, પતરાને એવું બધું તો લેવાઈ ગયું છે. એટલે જો ફેરા આવવાનું ચાલુ થઈ ગયું છે અને બાપ દીકરી જો બે આંટા ફેરા મારે છે, ધ્યાન રાખે છે નહીં.
રામ રામ ને સીતારામ ડાયરા ને હું ને શિવાની દીકો તો અહીં સેવી, કેમ કે ટ્રેક્ટર પછી આમ પાછા મરવાના થાય ને. બે ટ્રેક્ટર તો અહીં આવી ગયા, બે ટ્રેક્ટર આવી ગયા
હા, એટલે તમારે આઈને ઊભું રહેવાનું પોરી ફરીને એમ.
કોરી ભરીને એમ નહીં, આમ ટ્રેક્ટર તો આમ પાછું ન આવે ને વાહે અડી ન જાય, એમ બધું ધ્યાન રાખવું પડે ને.
હા ઠીક, એટલે ડ્રાઈવરને સીંધવાનું બસ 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 બસ, હવે હવે ઉલાળ દો લારી એ શિવાની.
હા જો એમ. હા, કેમ કે પછી કોરને એવું બધું બંધાઈ જાય ને તો પછી ભરતી નાખવામાં ને એમાં બધી તો મશીનથી આમ નાખો ને વાર લાગે ને એવું બધું થાય.
એટલે અત્યારે સીધી લારી વી આવે, ટ્રેક્ટરનો ફેરો સીધો લાગી જાય એમને.
હા, પછી કદાચ રે થોડે થોડે એ તો પછી તગારેથી નાખ્યું તો હાલે ને.
હા શિવાની રામ રામ ને સીતારામ દીકા.
રામ રામ ને સીતારામ.
એમ બે મા દીકરી તૈયાર થઈ ગયા છે અને પપ્પાને નાવાનો મેળ નથી રહ્યો, સમજો ને.
હે નાવાનો મેળ આમ ક્યાં નાવા જવું? હા હા થાય
હવે આ કામ કરું કે નાવું, હું થાય આજ ધૂળ ધૂળ ધમાવો થઈ જાવ, કેમ કે અહીં ફેરાને ઉઠાલવતા હોય, આ બાજુ ઊભા હોય એટલે ધૂળ તો ઉડવાની જ છે નહીં.
થાય
છેતરીને સાંયે રહ્યો એટલે દીકાને તડકો ન લાગે. અત્યારે ઘણો તડકો થઈ ગયો છે એટલે તડકો આવે હવે.
લગભગ એવું લાગે છે ખાતા ટ્રેક્ટર જેવું જાહે.
ઠેકા હોરી મસરીમાં ઠેઠ ઓલા સામે રસોડા ટીપણું દેખાય ત્યાં સુધી નહીં
હા હું હા ના હુંચીમાં ખાતા ટ્રેક્ટર જેવું જાહે, કદાચ એક આ ટ્રેક્ટર વધારે રહે ને કા એકાજી ઓછું રહે.
ઓછું રે. હા, આ બે ટ્રેક્ટર થઈ જાય એટલે આટલે પહોંચી ગયું. એક મકાનમાં બે ટ્રેક્ટર ગણવાના.
હા, એક મકાનમાં ત્રણ ટ્રેક્ટર,
હા ત્રણ
એક મકાનમાં ત્રણ
તો હું તો આ એક મકાનના બે ટ્રેક્ટર જ ગણવાના, હવે નથી તો બીજું મકાન શરૂ થઈ જાય છે. જોવો તો એ બબે ગણો ને ભાઈ, એકાદાનું પછી એક્સ્ટ્રા વધારે ગયા નહીં.
તો એમ રહે.
શિવાની શિવાની બેન હવે આપણે કેમ ઘરે આવી જવું છે, અહીં રહેવું છે?
બાકડા કરીને આવ્યા શિવાની બેન, તડકો લાગે સાને ઘરે બરે લાગે.
વાગડા કરીને આહુડ આવી ગયા છે. હવે તડકો જ લાગે ને, આપણે મોટાને તડકો લાગવા મળે છે. નનકાન દીકરો રે કઈ હે રે કઈ એક તારો થઈ રહે છે કે નીંદરમાં નહીં થઈ ને હે.
હવે નીંદર આવી હોય કા?
હા નીંદર આવી હોય. જો આમાં પક્ષી કેવો બોલે છે, કોક કોક સેતુરી બાકી છે ને સકલિયું ખાવા આવે છે નહીં. એટલે શિવાની પાંદડા જોવે ને તો ખાટલી હોય તો મજા આવે શિવાની.
હમ બસ થોડો હવે એમ.
ભણીને આવતા રહ્યા ભાઈ. હું ભણાયું અત્યારમાં ઘડીક વારમાં વહી આવ્યા હોતા ને? હું ભણાયું ઘડીક વારમાં વહી આવ્યા? ચોપડી ભણાવી. અત્યારમાં શરૂ થઈ જાય આટા ફેરા મારવાનું જો રમવા આમથી આમ. હવે
બે ટ્રેક્ટર તો આવી ગયા છે અને ત્રીજું ટ્રેક્ટર હોતે જો આવી ગયું છે. હવે પછી નાથીને પછી આમ પાછું પાછું મારવાનું થાય, કેમ કે આટલામાં કાંઈ વળે નહીં, એટલે નાથીને પાછું મારી દે હમણાં.
થોડુંક આમ રાખ. વાહ, હવે આમ આમ ટર્ન મારી દે. છે જ આમ આ બાજુ બહાર આવે એમ ઠાઠું કરીને. બા હવે પાછું મારી દે, હવે ટર્ન મારી. બસ રેવા દે, ઉલાળ નાખે. થોડું કાંઈક આગળ, થોડું થોડું કાંઈક. ધીમું.
મારા શિવાની બેને ઘડીક કજ્જો કર્યો, પણ અત્યારે તો હવે નિરાતે હુઈ જશે. અને હવે તો ઉનાળા જેવા તડકા પડવા મળ્યા છે, એટલે પંખો પણ ચાલુ રાખવો પડે, એટલે પંખો ચાલુ કરી દીધો છે. ને એમનો માછા લુંગી જેવું ઓઠાડીને બેન હુતા છે. જો તે હવે હુવા જ દેવાના છે. ભર નીંદરમાં છે. નીંદરમાં આવે ને તોય ઘડીક તોફાન કરે. નાખીને ફરજેથી આવ્યા ને એટલે ઘડીક તો હુવા હાટું થઈને આમ રોવાનું ચાલુ કરે. આપણે હિસકાવી તોય રોવે, એટલે આમ નીંદર હોય એટલે પણ હિસકાવી તો સાના માના હુવે ને, પણ ઘડીક રોવે પછી સાની માની થઈ જાય ને હુઈ જાય. અને આપણે બપોરાનું બધું શાક રોટલીને એવું બધું બનાવવાનું ચાલુ છે. શાક બનાવી નાખ્યું છે અને ટ્રેક્ટર તો એ એના ફેરા આવે જ છે અને રોટલી બનાવવાનું ચાલુ છે. બસના મમ્મી જો રોટલી બનાવે છે ઘઉંની, અને કાંઈક બાજરાના રોટલા બનાવવાના થશે ને, બાજરાના રોટલા બનાવવાના થશે ને. આમાં આપણે આજ તો ઊંધિયું શાક બનાવ્યું છે, ઘણું નાખ્યું છે આપણે તો, દેખાવ સરસ મજાનો આવે છે. રીંગણા, બટેકા, ટમેટા અને વટાણા એવું બધું નાખીને આપણે સરસ મજાનું જો શાક બનાવ્યું છે. એટલે શાક તો તૈયાર જ છે ને, એમાં થોડા ઘણા રોટલી હોતન બની ગઈ છે અને પછી થશે બાજરાના રોટલા બનાવવાના થશે. એટલે અત્યારે તો હવે ઘઉંના રોટલા બનાવવાનું ચાલુ છે. અમારે અંકિતાબેન આવી ગયા લાગે છે. મને એમ થતું હતું કોઈક છોકરી આવી હોય એવું લાગે છે, પણ અંકિતાબેન જ આવ્યા નિશાળેથી એમને.
કોઈ મહેમાન નહીં. આ ઓલો ઝાંઝરીનો અવાજ આવે એટલે મને એમ થાય કે કોઈક આવ્યું લાગે છે, કાં તો તમે જ આવ્યા છો. અંકિતા બેને જો હવે નિશાળેથી આવતા રહ્યા. આજ તો એક્ઝામ હતી ને હજી કે પૂરું થઈ ગયા છે? સોમવારે છેલ્લું પેપર છે. છે કાલ શનિવાર છે એટલે આજે, અને પાછો હવે રવિવારની રજા ને સોમવારે એક પેપર રહ્યું એટલે પછી એક્ઝામ પૂરી એમ ને. અંકિતા બેનને તો વાંચવાનું છે, હવે એક પેપર તૈયારી કરવી પડશે ને. હવે શનિવાર છે, કાલ રવિવાર છે ને એટલે એમ થશે આજ નહીં હવે કાલ વાંચશું, કાલ રજા જ છે. કાંઈ એમ કરતા કરતા સોમવાર આવી જાય ગયા. આપણે અત્યારે જો હવે ઢોરને પાવા આવતા રહેશી અને ઢોરનો ફરજો આપણે પહેલાં ના હતો એટલે અત્યારે હવે ફરજો આપણે વાડીમાં આ બાજુ લઈ લીધો છે. અને વસના મમ્મી તો રોટલીને એવું બધું બનાવતા હતા એટલે કીધું આપણે જઈએ ફરજા બાજુ જઈએ અને ઢોર બોરને એવું પાઈ દેવી. હજી તો ફરજો ને ફરજો તો આવડી જશે, અત્યારે ફરજો લઈ લીધો છે આ બાજુ પડા બાજુ. એટલે આપણે જો આવી રીતનું કાંક બનાવીને અહીંયા ઢોરને એવું બાંધી દીધા છે. બધા ઢોર આપણે અહીં બાંધી દીધા છે. બળદ છે, બળદ તો આપણે આમ પડામાં બાંધેલા છે અને ખાલી ઢોર છે એ જ આપણે અહીં બાંધ્યા છે. આ રીતનો કાંક ફરજો આપણે અહીંયા બનાવી નાખ્યો છે. ટાઈટને એવું ન આવે એટલે આ બાજુ પતરાને એવું બધું ફિટ કરી દીધું છે. હવે બધાને આપણે હારી હારીને પાવાના છે, કેમ કે થોડુંક અજાણ્યું થાય ને આપણે અહીં ક્યાં બાંધ્યા એટલે આમ હાલવામાં કેવરાવે, ધોડે ને ઓલી બાજુ વૈયા જાય. એમાં અત્યારે પાછા ટ્રેક્ટર ને એવું આવે છે, એટલે ટ્રેક્ટર ને એવું આવતું હોય ને એટલે અવાજ સાંભળીને તે ટ્રેક્ટરના ને એવા બધા અવાજ સાંભળીને ધોડવા મળે એટલે હાથમાં ન રહે. એટલે બધા ઢોરને આપણે અત્યારે હારી હારીને જ પાવાના થશે. આપણે એક હાંડો હતન ભરીને આવ્યા છીએ, બાકી બધાને હવે પાવાના થશે. જો આપણે આ પાણીનો હાંડો ભરીને આવતા રહેશી. હવે પેલા શરૂઆત જ આનાથી કરી દેવી. પીવાનું છે પાણી? પાણી પીવાનું છે તો બોલો. હાલો તો પીવાનું હોય તો મળો પીવા આવે. આખો હાંડો તો આ કાંઈ પીશે નહીં. હવે બાકી છે એ બધાને જો કાંઈક બા લઈને હતા નાલ આવે છે, બાય તે પાણી ભરીને હાલ આવે છે અને બધાને એવું પાવાના થશે તો પાઈ દેવી. ના મળી પીવા જો મારા પરથી બધાને પાઈ દેવી. આ બધા ઢોરને આપણે પાઈ દીધા છે. અને છેલ્લે આપણે બદુડો પીવે છે. બદુડાને પાણી પીતા આવડી ગયું. એને કઈ પાણી પીતા આવડે નહીં, પણ એ છાંટે ને એવું બધું કરે એમને સમજો. બદુડાને પીવું ન હોય તો લાવો ધમાર દેવી, ધમાર દેવી તારે બદુડા. જો હમણાં પાણી નાખ્યા પછી કરી હા હા કરી સાટા ઉડાડે છે આપણને હોતા. લાવો નાખ્યું પાણી. જો કરી કેમ કરે છે, મજા આવી જાય એને. નવરાઈ દીધો બદુડાને. નાખો પાણી. હમણાં માથું કાન ફાટેલ આવે છે હમણે. મજા આવી ગઈ ને. બદુડાને નવરાઈ દીધો, તડકો ના લાગે બદુડાને. સસલાને કાન હોય એવા કાન કરે છે. પૂર્ણીના બધા ફેરા આવી ગયા છે, પણ જેસીબી એથી હવે અધર ચડાવે છે, કેમ કે એના કોર બાંધવાની થાય એટલે નડે નહીં. એ રીતે જેસીબીના સાબડે કરીને અધરથી ચડાવી દેશે. વળી કોર બંધાઈ જાય પછી પાછું આમ હેઠું પાડી દેવાનું થાય.
કોર બાંધવામાં નડે ને એ રીતે જો અત્યારે નાખે. ગીતાબેને રોંઢાનો નાસ્તો હું ઉપાડ્યો? ગોળ ને ખોખા. શેકેલી માંડવી છે અને આરે ગોળ છે, એટલે મજા આવે ખાવાની એમ ને. ગોળ ને માંડવી, શેકેલી માંડવી હોય ને એટલે ગોળ આરે ખાવાની મજા આવે. શિવાની બેન જો રમે છે ને, શિવાની બધા હાથ નાખે છે અને શિવાની બેને જો રમવાનું ચાલુ કરી દીધું છે અને અંકિતા બેને ખાવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે ઓસરીમાં સાફ સફાઈ કરી નાખી, દવણું ને એવું કરતા હતા એટલે બધું એમને બધું જો અસ્તવ્યસ્ત પડ્યું છે, કહો જાને એવું બધું એમનેમ હશે. તો હવે સાફ સફાઈ કરી નાખી અને આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.